પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં આવેલ મોરવા હડફ ગ્રામ પંચાયતના કાર્યક્ષેત્રમાં આવેલ મોરવા હડફના તળાવ ઉપર જે કામ કરવામાં આવેલ છે, જે કામ જેવા કે આ દિવાલનું આરસીસી કામ અને સ્ટોન એમ્બેકમેન્ટ ફોર કમ્યુનિટીની યોજના હેઠળ કરેલ કામ, લોકહિત માટે પાણી સંગ્રહ થવાના તેમજ વરસાદી પાણી રોકવા માટે જે કામ કરેલ છે એ કામો જેવા કેટલાય કામોમાં માત્ર ને માત્ર વેઠ ઉતારવામાં આવેલ છે તેવું જાગૃત નાગરિકોનું કહેવું છે. આ કામો ફક્ત ને ફક્ત પૈસા કમાવવા માટે જ કરેલા હોય તેવું જાગૃત નાગરિકોનું કહેવું છે. આ તળાવવાળા કામની તેમજ આગળના 3થી 4 મહિના પહેલા કરેલા અને બનેલા કામની ઉપરી તંત્ર દ્વારા નિષ્પક્ષ, તટસ્થ તપાસ કરવામાં આવે મોટા પાયે ભ્રષ્ટાચારની હારમાળા બહાર આવે તેમ છે, જેમાં એન્જિનિયર, સરપંચશ્રી દ્વારા ભ્રષ્ટાચાર આદરાયા હોવાનું ચર્ચાઈ રહેલ છે. કામોમાં રેતી, કોન્ક્રીટ, સિમેન્ટ જેવું મટીરીયલ તદ્દન હલકી કક્ષાનું, ગુણવત્તા વગરનું વપરાયું હોવાની તેમજ કોઈપણ કામ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કરાયેલ ના હોવાની જાગૃત નાગરિકોમાં ચર્ચા થતી જોવા અને જાણવા મળે છે. સત્ય હકીકત જાણવા જો ઉપરી તંત્રના સક્ષમ અધિકારીઓ દ્વારા નિષ્પક્ષ અને તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો કેટલાયના નીચે આ ભ્રષ્ટાચારનો રેલો આવે તેમાં બે મત નથી તેવું ચર્ચાઈ રહ્યું હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે. તેમજ બીજા કેટલાય કામોમાં ભરપેટ ભ્રષ્ટાચાર થયેલ હોવાની માહિતી પ્રાપ્ત થવા પામેલ છે. સત્ય હકીકત શું છે તે તપાસનો વિષય.